ટીના ભાભી. મારું નામ રવિ છે. હાલ અમદાવાદમાં પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતો હોવાથી અમદાવાદમાં જ રહું છું. 2 વર્ષ પહેલાં હું જ્યારે એન્જિનિયરિંગના ચોથા વર્ષમાં ભણતો હતો ત્યારની આ વાત છે. હું એક ગામડામાં મોટો થયેલો છું, પરંતુ ધોરણ 10થી શહેરી વિસ્તારમાં રહેલો હોવાથી ગામમાં બીજા ભાઈઓ કરતાં કપડાં પહેરવાની સ્ટાઇલ, હેરસ્ટાઇલ જેવી બાબતોમાં થોડો અલગ તરી આવતો હતો. એન્જિનિયરિંગના ચોથા વર્ષમાં મારે પ્રોજેક્ટનું કામ કરવાનું હોવાથી વેકેશનમાં હું મારા વતનમાં મારા લેપટોપમાં જ કામે લાગ્યા રહેતો હતો. રાત્રે પણ માંડ મોડે સુધી ઇન્ટરનેટ ઉપરથી પ્રોજેક્ટની માહિતીનો સંગ્રહ કરતો હતો. ત્યારની આ વાત છે. એ અરસામાં મારા પિતરાઈ ભાઈની પત્ની ટીનાને બીએડની એક્ઝામની તૈયારી પણ ચાલતી હતી. ઉંમરમાં એ મારા કરતાં એક વર્ષ જ મોટા હતા. મારા ભાઈને એક સરકારી હોસ્પિટલમાં નાઇટ શિફ્ટ હોવાથી તેમણે મને એમના ઘરે રાત્રે બેસીને કામ કરવા જણાવ્યું. એમણે કહ્યું કે મારે 1-2 મહિનો નાઇટ શિફ્ટ છે, એટલે તું ટીના ભાભી જોડે જ બેસીને વાંચવાનું કામ કરજે. ટીના ભાભી બીએડ કરતા હોવાથી એમના ડ્રેસીસ સિલેક્શન પણ સારું હતું. સ્વભાવે પણ સારા હતા. એમની ઊંચાઈ મારા કરતાં થોડીક જ ઓછી, શરીર ગમવાળા હતા, બહુ જ સેક્સી લાગતા હતા. આમ તો ભાભી થાય એટલે હું એમના વિશે ક્યારેય ખરાબ વિચારતો ન હતો. ગરમીની શરૂઆત થઈ એવા અરસામાં એક રાત્રે જ્યારે હું અને ટીના ભાભી જોડે બેસીને વાંચતા હતા ત્યારની આ વાત છે. આમ તો ગામડામાં બધા લગભગ 10:30 વાગ્યા સુધી સૂઈ જાય છે, પરંતુ અમે બંને વાંચતા હતા એટલે 12 વાગ્યાની વાત છે. મારા ભાભીને ગણિતમાં એક પાઠમાં ખબર ના પડી એટલે મારે પાસે શીખવા બેઠા હતા. એમના સ્તન મારા શરીરને વારંવાર અડતા હતા. એ જોઈ મને એમના સ્તનને સ્પર્શ કરાવતા હતા, પરંતુ મેં એમના પ્રત્યે ધ્યાન ના આપ્યું. પરંતુ થોડીવાર પછી એ મારા ખોળામાં એમનું માથું નાખીને વાંચવા લાગ્યા. એમના એ વખતે ડ્રેસનો દુપટ્ટો નાખેલો ન હતો એટલે એમના સ્તન દેખાતા હતા. થોડીવાર પછી એમને ઉત્તેજના થતાં એમના સ્તન પણ ઘણા ઉત્તેજિત થઈ ગયા હતા, પણ મને સેક્સ વિશે કંઈ જ કહી શકતા ન હતા. વાંચતા વાંચતા બોરિંગ થઈ ગયું છું એવું બહાનું બતાવીને એ મારા ખોળામાં ઊંધા સૂઈ ગયા અને મારા પેન્ટની ચેન જોડે એમની જીભ ફેરવવા લાગ્યા. મેં એમને પૂછ્યું કે ભાભી, શું કરો છો? તેમણે મને કહ્યું કે સોરી, ઊંઘમાં ભૂલથી થઈ ગયું હશે. પછી ભાભી બેસીને વાંચવા લાગ્યા. ત્યાર પછી મેં ભાભીને પૂછ્યું તમને તો ઊંઘ આવી ગઈ છે, તો પછી કેમ ફરીથી વાંચવા બેઠા છો? એમણે મને સ્માઇલ આપતા કહ્યું, દેવરજી, તમે પણ શું, મોકો આપું છું તો પણ સાવ આવું કરો છો? મને જાણ હોવા છતાં પણ મેં એમને કહ્યું, શાનો મોકો આપો છો ભાભી? એ હસી ગયા અને પછી મારા ખોળામાં પાછું માથું રાખીને વાંચવા લાગ્યા. ત્યારબાદ મેં એમને પાસેથી બુક લઈને બાજુ રાખી દીધી અને તેમના સ્તન પર ધીમે ધીમે હાથ ફેરવવા લાગ્યો. તેમણે પછી એમના ડ્રેસનો દુપટ્ટો ઉતારી દીધું. એ પિંક બ્રામાં એકદમ સેક્સી લાગતા હતા. હવે મેં એમને નિપ્પલ પર મારી જીભ ફેરવવાનું ચાલુ કર્યું. 5 મિનિટ નિપ્પલ ઉપર જીભ ફેરવ્યા બાદ એમણે 15 મિનિટ સુધી લિપ કિસેસ કરી. હું મારા પોપટ ટાઈટ થઈ ગયો હતો. પહેલી વારના અનુભવમાં બહુ જ ટાઈટ થઈ ગયો હતો. પછી ટીના ભાભીએ એમનો પાયજામો ઉતારીને મારો પેન્ટ પણ ઉતારી દીધો. હું માત્ર ચડ્ડીમાં જ હતો. એ પણ બ્રા અને પેન્ટીમાં જ આવી ગયા. મારો 8 ઇંચ લાંબો અને 2.5 ઇંચ વ્યાસવાળો પોપટ બહુ જ ટાઈટ થઈ ગયો હતો, પણ મેં કંટ્રોલ રાખ્યો હતો. પછી ટીના ભાભીને આખા શરીરે કિસ કરવા લાગ્યો. શરીર પર કિસ કરતાં એમની પેન્ટી જોડે જીભ ફેરવતા ફેરવતા મેં જોયું કે એમની ચૂત ભીની થઈ ગઈ હતી. મેં ટીના ભાભીને પૂછ્યું કે કેમ અહીં ભીનું થઈ ગયું છે? તેમણે મને કહ્યું, તમે પેન્ટી ઉતારીને જોઈ લો ને. પછી મેં એમની પેન્ટી ઉતારીને જોયું તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. ટીના ભાભીએ એ જ દિવસે શેવિંગ કર્યું હોવાથી એમની ચૂત એકદમ સાફ હતી. ચૂત ઉત્તેજિત અવસ્થામાં હતી અને પાણી પણ નીકળી આવ્યું હતું. પછી મેં એમની ચૂતમાં મારી જીભ નાખીને ચાટવા લાગ્યો. એમની ચરમસીમાનું પાણીનો ટેસ્ટથી મને વધારે ઉત્તેજના થઈ. એમની ચૂતમાં મારી જીભ નાખીને હલાવવા લાગ્યો. એ બીજી વાર ચરમસીમાએ પહોંચી ગયા. હવે ટીના ભાભીને રહેવાયું નહીં, એટલે એમણે મારો લંડ એમના હાથમાં લઈને જોવા લાગ્યા. મારા લંડની ફોર સ્કિન હજુ બાલ્યાવસ્થાની જેમ જ હતી. એ જોઈને ટીના ભાભી કહેવા લાગ્યા કે હજુ કોઈ છોકરી મળી જ નથી કે શું દેવરજી? ત્યારે મેં ટીના ભાભીને કહ્યું કે ના ડાર્લિંગ, આ મારો પહેલો અનુભવ છે. જ્યારે ટીના ભાભીએ મારા લંડ પર કિસનો વરસાદ વરસાવી દીધો. મારા 8 ઇંચનો લંડ નસ પર બ્લડનું સર્ક્યુલેશન વધી ગયું. હવે મને રહેવાયું નહીં, એટલે મેં ટીના ભાભીને બેડ પર એવી રીતે સુવડાવ્યા કે એમની ચૂતનો ભાગ સ્લીપમાં રહે અને પગ નીચેની તરફ અને મોં બેડ ઉપર રહે.
પછી મેં મારો લંડ એમની ચૂતમાં નાખ્યો. ટીના ભાભી બે વાર ચરમસીમાએ પહોંચ્યા હોવાથી મારે બહુ પ્રયત્ન ન કરવો પડ્યો અને મારો 8 ઇંચ લાંબો લંડ થોડોક જ ચૂતની બહાર રહ્યો. હવે મેં ધીમે ધીમે એમની ચૂતમાં મારો લંડ આગળ પાછળ કરવા લાગ્યો. 5થી 6 વાર ધીમે ધીમે આગળ પાછળ કરતાં 10થી 12 વાર કર્યો અને મારું વીર્ય ટીના ભાભીની ચૂતમાં જ નીકળી ગયું. પ્રથમ વખતે સેક્સ હોવાથી ઘણું બધું વીર્ય નીકળ્યું હતું. ટીના ભાભી બહુ જ ખુશ થઈ ગયા અને મને ફરીથી આખા શરીરે કિસ કરવા લાગ્યા. 20 મિનિટ પછી મારો લંડ ટાઈટ થયો. પછી ટીના ભાભીને મૂતર લાગ્યું હોવાથી અમે બંને જોડે જ બાથરૂમમાં ગયા. ટીના ભાભીએ મારા ડેટોલ લગાવીને બરાબર ફીણ થયા પછી પાણીથી ધોઈ નાખ્યો. પછી અમે બંને બેડ ઉપર એકસાથે સૂઈ ગયા. ટીના ભાભીને મજા આવી હોવાથી હજુ સેક્સ કરવા માગતા હતા. તેમણે મારા લંડને એમના મોંમાં નાખીને 10 મિનિટ સુધી ચૂસવા લાગ્યા. મારા લંડ ઉપર જીભ ફેરવતા બહુ જ ટાઈટ થઈ ગયો. એની ચૂત પણ ભીની થઈ ગઈ હતી. મેં એમની ચૂતમાં મારો લંડ નાખીને આગળ પાછળ કરવા લાગ્યો. પછી મેં 10 મિનિટ સુધી એમની ચૂતમાં મારો લંડ આગળ પાછળ કરતાં ફરીથી વીર્ય નીકાળ્યું. ત્યારબાદ એકવાર ટીના ભાભી ટેટની એક્ઝામ આપવા ફરીથી અમદાવાદ આવ્યા હતા, ત્યારે મેં એમની સાથે રૂમ પર રોકાયો અને ફરીથી એમની જોડે સેક્સનો આનંદ માણ્યો. ટીના ભાભી સિવાય કોઈની જોડે મેં હજુ સેક્સ કર્યું નથી. જો કોઈ છોકરી કે ભાભીને મારી આ સેક્સ સ્ટોરી પસંદ આવી હોય કે મારી જોડે સેક્સ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી જીમેલ આઈડી મૂકેલી છે, એમાં મારો કોન્ટેક્ટ કરવા. Thank you.